નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે માં ભગવતી રાંદલમાના દર્શન કરવા જઈએ છીએ, જ્યાં મારા મામી છે, અહીં નજીકમાં જ રહે છે અને રાંદલના લોટા તેડેલા છે. રાંદલના લોટા, તો રાંદલના લોટા તેડેલા છે અને આજે જમણવાર છે, તો અમારું ફેમિલી નીકળી ગયું છે અને હું પણ જઈ રહ્યો છું. તો ચાલો તમને ત્યાંના દર્શન કરાવું. તો નમસ્તે મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ રાંદલમાના દર્શન કરવા માટે. તો મિત્રો દર્શન કરી લેજો, માં ભગવતી રાંદલના દર્શન તમે જોઈ શકો છો. આપણે પ્રસાદીની થાળી પણ ધરાવી દીધેલી છે. અને આ મિત્રો છે સત્યનારાયણની સાંજે કથા કથાનું આયોજન છે, તો કથાની પણ જે વ્યવસ્થા હતી તે પણ કરી દેવામાં આવી છે. આપણે જમણવારની જે તૈયારી છે તે પણ થઈ ગઈ છે અને મિત્રો બધા જમવાની પ્રસાદ લેવા માટે પણ બેસી ગયા છે અને અહીં પીરસવાનું કામ પણ શરૂ કરવામાં આવેલ છે. અને લોકો પ્રસાદ લેવા માટે રાંદલમાંના લોટા તેડવામાં આવેલ છે. પિતૃ આશીષ. અને આ મારા મામી છે અને અમારા મામીના જે પુત્ર છે તે પણ વિકાસભાઈ, આ અમારા મોટા બેન છે ત્રિવેણીબેન, તેમજ જે ઘરના બધા સભ્યો છે તે પણ પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. તો મિત્રો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે. અહીંયા નીચે પણ પ્રસાદ લેવા માટે બધા બેસી ગયા છે. આ અમારા સુરેશભાઈ અને તેમજ ઘરના બધા સભ્યો. પીરસવાનું કામ શરૂઆત થઈ ગઈ છે, લોકો જમી રહ્યા છે, પ્રસાદ લેવા આવી ગયા છે. અને આ અમારું ફેમિલી છે. મારી પણ થાળી તૈયાર છે. આ મારા મામી છે અને આ પણ અમારા તેનાથી બીજા નંબરના મામી છે. તો અમારી આ ચેનલને લાઈક, શેર કરવા વિનંતી. તો મિત્રો આપણે છે ને રાંદલના લોટા જે તેડા છે તે તેનું મહત્ત્વ શું છે તે આપણે અદાને પૂછીએ. તો ચાલો અદા સાથે એક વાત કરી લઈએ અને એની માહિતી મેળવી લઈએ. તો મિત્રો પહેલાં રાંદલમાં જે રવિ રાંદલ અને મા ભગવતી રાંદલના દર્શન કરી લઈએ અને પછી આપણે જે મહારાજ છે, જે અદા છે તેને આપણે એક વાત કરવાની છે કે આનું મહત્ત્વ શું છે રાંદલના લોટા તેડવા. એટલે કોઈ ચાર લોટા તેડે, કોઈ બે લોટા તેડે, બરાબર.
તો આપનું નામ શું?
મારું નામ સમીરભાઈ રાજ્યગુરુ, લાઠી મારું ગામ, વ્યવસાય કર્મકાંડ.
બરાબર. હમ હમ
રાંદલમાં એ મા જગદંબા એ રાંદલમાં સંજ્ઞા તરીકે અને છાયા દેવી દેવી તરીકે પણ વિખ્યાત થયા છે, જે સૂર્યનારાયણના પત્ની છે.
બરાબર. બરાબર, હા હા.
સૂર્યનારાયણનું તેજ એટલું બધું હતું જે સંજ્ઞા દેવી સહન ન કરી શકતા, એટલે એક સ્વરૂપ ધારણ કર્યું છાયા દેવી.
હમ હમ છાયાદેવી, બરાબર.
અને છાયાથી એક પુત્ર જન્મ થયો, એનું નામ શનિદેવ.
શનિદેવ.
એક પુત્રી થઈ, એનું નામ યમુના, અને એક દીકરો થયો સૂર્યનારાયણનો, એ યમરાજ.
બરાબર.
આ ત્રણ દેવ છે એ રાંદલમાંથી ઉત્પન્ન થયેલા છે.
વાહ.
અને રાંદલમાં એ મહાસતી છે, સૂર્યનારાયણના ધર્મપત્ની છે.
બરાબર.
કોઈ પણને ત્યાં સંતાન ન થતા હોય અથવા શ્રીમંતના વિષય આવતો હોય તો એ વિષયની અંદર માં જગદંબા આપણી સહાય કરે છે.
બરાબર,
ગર્ભસ્થ શિશુની રક્ષા કરવા વાળી દેવી એટલે માં સંજ્ઞા દેવી, માં રાંદલમાં.
વાહ, સરસ. હા, સંજ્ઞાદેવી રાંદલમાં.
અને એની કૃપાથી બધું જ સારું થાય છે. જય રાંદલમાં.
જય રાંદલમાં. અને સર્વ લોકોની અને જે આસ્થા રાખતા હોય માતાજીમાં, માં રવિ રાંદલ અને ભગવતીમાં રાંદલમાં આસ્થા રાખતા હોય તેની સર્વ મનોકામના પૂર્ણ કરે.